જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચાવા માટે આવેલ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો નવો વિડીયો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, એ પણ Alto K ten C N G ગાડી ખરીદવી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સત્તરનું મોડલ છે. વિડીયો સાથે જોડાયેલા રહેજો, અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો તે વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Alto K ten ગાડી ખરીદવી હોય, ગાડીના ઓનર વિશે વાત કરી દઉં તો ગાડીના ત્રણ ઓનર છે. અત્યાર સુધીમાં આ ગાડી ત્રાણું હજાર કિલોમીટર ચલાવેલી છે. ઓછી કિંમતમાં જ આપવાની છે. પેટ્રોલ સીએનજી ગાડી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ગાડી ખરીદવી હોય તો તમે વિડીયોમાં જ કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ગાડી તમારે ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત બે લાખ પાસઠ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડી તમને ભોજેલા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, તમને ફતેપુરા તાલુકાના ભોજેલા ગામમાં જોવા મળી રહેશે. અલ્ટો ગાડી Alto K ten છે. Maruti Suzuki Alto K ten engine powerful છે ગાડીનું. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, નોન એક્સિડેન્ટ ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની હોય ને તો તમારે માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે નંબર મળશે નવ્વાણું બે છપ્પન પંચાવન આઠસો એક. તે વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. તમે ત્યાં ભાઈને ફોન કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. જો મિત્રો તમારે અલ્ટો ખરીદવાની હોય ને તો તમે આ ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.